જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ આલ્ફા મીટમાં. તો આજે આપણે જોવાના છે બંધારણના મોસ્ટ આઈએમપી ત્રીસ પ્રશ્નો. તો વધારે સમય ન લેતા શરૂ કરીએ. જેમાં પ્રશ્ન પહેલો છે, લોકસભાના અધ્યક્ષ અંગેની જોગવાઈ ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદમાં છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, અનુચ્છેદ ત્રાણું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ઓપ્શન નહીં બોલીએ, સીધા જવાબ બોલશું. પ્રશ્ન નંબર બે, લોકસભાના અધ્યક્ષને શપથ કોણ લેવડાવે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, લોકસભા અધ્યક્ષને કોઈ શપથ લેવાના હોતા નથી. અહીં વિદ્યાર્થી મિત્રો એનું કારણ છે કે જ્યારે લોકસભાના અધ્યક્ષ એટલે કે જ્યારે એ સભ્ય તરીકે લોકસભામાં ચૂંટાઈને આવે છે ત્યારે રાષ્ટ્રપતિ દ્વારા કાર્યકારી અધ્યક્ષ બધા સભ્યોને શપથ લેવડાવે છે અને પછી જ્યારે એ લોકસભાના અધ્યક્ષ બને, સ્થાયી અધ્યક્ષ, ત્યારે એને બીજી વાર શપથ લેવાના હોતા નથી. પ્રશ્ન નંબર ત્રણ, લોકસભામાં રજૂ કરવામાં આવેલા નાણાં ખરડા અંગેનો આખરી નિર્ણય કોણ લે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવે છે એ, લોકસભાના અધ્યક્ષ છે એ નાણાં ખરડો છે કે નથી એ અંગેનો નિર્ણય લોકસભાના અધ્યક્ષ લે છે, આખરી આખરી નિર્ણય. પ્રશ્ન નંબર ચાર, લોકસભામાં નિર્ણાયક મત એટલે કે કાસ્ટિંગ વોટ આપવાનો અધિકાર કોને છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો જ્યારે પચાસ પચાસ ટકા મત પડ્યા હોય ત્યારે એવી સ્થિતિમાં નિર્ણાયક મત એટલે કે કાસ્ટિંગ વોટ લોકસભાના અધ્યક્ષ, જવાબ ડી, લોકસભાના અધ્યક્ષ કાસ્ટિંગ વોટ આપે છે. પ્રશ્ન નંબર પાંચ, સામાન્ય રીતે લોકસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકરનો કાર્યકાળ કેટલો હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, નવી રચાતી લોકસભાની પ્રથમ બેઠક સુધીનો કાર્યકાળ હોય છે. પ્રશ્ન નંબર છ, લોકસભાના અધ્યક્ષને દૂર કરવાનો ઠરાવ પસાર કરતા પહેલા કેટલા દિવસ અગાઉ તેમને નોટિસ આપવી પડે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, ચૌદ દિવસ અગાઉ એને નોટિસ આપવી પડે છે. પ્રશ્ન નંબર સાત, ઉપાધ્યક્ષ કોને સંબોધીને પોતાનું રાજીનામું આપે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો લોકસભાના ઉપાધ્યક્ષ હોય એ લોકસભાના અધ્યક્ષને સંબોધીને રાજીનામું આપે છે. પ્રશ્ન નંબર આઠ, લોકસભામાં પ્રથમ મહિલા અધ્યક્ષ બનવાનું માન કોને જાય છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, મીરા કુમારી છે એ લોકસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ છે, મતલબ કે હતા. પ્રશ્ન નંબર નવ, તો અહીં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર નવ છે કે જે જોડકા છે અને યોગ્ય રીતે જોડવાના છે, કે જેમાં તારાંકિત પ્રશ્ન, અતારાંકિત પ્રશ્ન અને અલ્પસૂચિત પ્રશ્નો કોને કહેવાય છે એના વિશેની માહિતી છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, કે ભાઈ તારાંકિત પ્રશ્ન છે એનો મતલબ એમ થાય કે પ્રશ્નોના જવાબ મૌખિકમાં આપવા પડે. આપણે લોક સંસદમાં જ્યારે પ્રશ્નો પૂછે વિરોધ પક્ષના નેતા, તો એના જવાબ તારાંકિત પ્રશ્નવાળો પ્રશ્ન પૂછ્યો હોય તો એના પ્રશ્નોના જવાબ મૌખિકમાં આપવા પડે. પછી અતારાંકિત પ્રશ્ન હોય તો એના પ્રશ્નોના જવાબ લેખિતમાં આપવા પડે છે અને અલ્પસૂચિત પ્રશ્ન હોય તો દસ દિવસ કરતાં ઓછા સમયની સૂચના આવે એમાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ, શૂન્યકાળ અંગેનો ઉલ્લેખ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સંસદ સભામાં શૂન્યકાળ આવે છે પરંતુ બંધારણમાં એની જોગવાઈ આપેલી નથી, એટલે સાચો જવાબ આવશે ડી, બંધારણમાં એની જોગવાઈ નથી. પ્રશ્ન નંબર અગિયાર, સામાન્ય વિધેયક અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, અનુચ્છેદ એકસો સાત. પ્રશ્ન નંબર બાર, નાણાં વિધેયક અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, અનુચ્છેદ એકસો દસ. પ્રશ્ન નંબર તેર, નાણાકીય વિધેયક અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, એકસો સત્તર. પ્રશ્ન નંબર ચૌદ, બંધારણીય સુધારા વિધેયક અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, અનુચ્છેદ ત્રણસો અડસઠ. પ્રશ્ન નંબર પંદર, સંચિત નિધિ અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, બસો ને સાસઠ એકમાં સંચિત નિધિ અંગેની જોગવાઈ છે. પ્રશ્ન નંબર સોળ, પબ્લિક એકાઉન્ટ ઓફ ઇન્ડિયા અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બસો સાસઠ બે. પ્રશ્ન નંબર સત્તર, અત્યાર સુધીમાં કેટલી વખત સંસદની સંયુક્ત બેઠક બોલાવવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં સાચો જવાબ આવશે ડી, અત્યાર સુધીમાં ત્રણ વખત સંસદની સંયુક્ત બેઠક બોલાવવામાં આવી છે. પ્રશ્ન નંબર અઢાર, રાષ્ટ્રપતિને કેટલા પ્રકારના વીટો પાવર મળેલા છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, ત્રણ પ્રકારના વીટો પાવર મળેલા છે. પ્રશ્ન નંબર ઓગણીસ, સુપ્રીમ કોર્ટના એકમાત્ર મુખ્ય ન્યાયાધીશ કે જેઓએ રાષ્ટ્રપતિ પદ પણ સંભાળ્યું હોય? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એમ હિદાયતુલ્લા, કે જેણે જે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પણ હતા અને રાષ્ટ્રપતિ પદ પણ સંભાળેલું છે. પ્રશ્ન નંબર વીસ, વીટો અને તેના ઉદ્દેશ અંગેના યોગ્ય જોડકા જોડો. તો અહીં વિદ્યાર્થી મિત્રો હમણાંથી નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે જોયું હતું કે કેટલા પ્રકારના વીટો આવે છે, તો એના જોડકા છે કે ભાઈ ત્રણ પ્રકારના વીટો હતા, આત્યંતિક વીટો, નિલંબનકારી વીટો અને પોકેટ વીટો. તો એનો સાચો જવાબ આવશે અહીં જવાબ સી, કે ભાઈ આત્યંતિક વીટો છે એ રાષ્ટ્રપતિ કોઈ ખરડાને મંજૂરી આપતા નથી, એને આત્યંતિક વીટો કહેવાય. પછી નિલંબનકારી વીટો, કે જેમાં રાષ્ટ્રપતિ કોઈ પણ વિધેયકને સંસદને ફરી વિચાર વિમર્શ માટે મોકલી શકે છે, એને નિલંબનકારી વીટો કહેવાય છે. અને પોકેટ વીટો, કે જે રાષ્ટ્રપતિ આ વીટો દ્વારા વિધેયકને અમર્યાદિત સમયગાળા માટે તેની પાસે સુરક્ષિત રાખે છે. પ્રશ્ન નંબર એકવીસ, લોકસભાના સભ્ય લોકસભાના અધ્યક્ષને જાણ કર્યા વગર કેટલા દિવસ સુધી ગેરહાજર રહે તો તેનું સભ્યપદ રદ થાય છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, સાઠ દિવસ સુધી જો લોકસભાના સભ્ય લોકસભાના અધ્યક્ષને જાણ કર્યા વગર ગેરહાજર રહે તો એનું સભ્યપદ રદ થાય છે. પ્રશ્ન નંબર બાવીસ, જો કોઈ વ્યક્તિ એક જ સમયે લોકસભા અને રાજ્યસભાનો સભ્ય બને તો ઈચ્છિત ગૃહમાં સભ્ય રહેવા માટેની જાણ કેટલા દિવસમાં કરવી જરૂરી છે? એનો મતલબ એમ છે વિદ્યાર્થી મિત્રો કે લોકસભા અને રાજ્યસભા કોઈ બંનેમાં સભ્ય હોય તો એને કયા ગૃહમાં રહેવું છે એની જાણ કેટલા સમયમાં કરવી પડે? એ સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, દસ દિવસમાં એની જાણ કરવી પડે છે કે મારે આ ગૃહમાં રહેવાનું છે. જો દસ દિવસમાં જાણ ન કરે તો ઓટોમેટિક એને લોકસભામાં લઈ લેવામાં આવે છે અને રાજ્યસભાનું સભ્યપદ કેન્સલ થાય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેનામાંથી કયા ખરડા સંસદમાંથી પસાર કરવાની સંસદની સંયુક્ત બેઠકની જોગવાઈ નથી? એટલે કે કયો ખરડો આપણે પસાર કરવો હોય તો એના માટે સંસદમાં સંયુક્ત બેઠક બોલાવવામાં આવતી નથી. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, એક અને ત્રણ, એટલે કે નાણાં ખરડો અને બંધારણીય સુધારા ખરડા માટે સંસદમાં સંયુક્ત બેઠક બોલાવાતી નથી. પ્રશ્ન નંબર ચોવીસ, નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું વિધાન છે નાણાં ખરડો રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરીથી જ લોકસભામાં રજૂ કરી શકાય. બીજું વિધાન છે દરેક બંધારણીય સુધારા વિધેયક રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરીથી જ સંસદના કોઈ પણ ગૃહમાં મૂકી શકાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, પહેલું સાચું છે જ્યારે બીજું ખોટું છે. બંધારણીય સુધારા વિધેયક રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરીથી જ સંસદના ગૃહમાં મૂકી શકાય એ વિધાન ખોટું છે, એમાં મંજૂરીની જરૂર પડતી નથી. પ્રશ્ન પચીસ, પક્ષપલટા વિરુદ્ધ કાનૂન અન્વયે સંસદ સભ્યને ગેરલાયક ઠેરવવા અંગેની કઈ જોગવાઈ અયોગ્ય છે? એટલે કે કઈ જોગવાઈ ખોટી છે? તો એમાં પહેલી જોગવાઈ છે એ કે કોઈ એક પક્ષમાંથી ચૂંટાયા બાદ અન્ય પક્ષમાં જોડાય, તો એ સાચું છે કે કોઈ એક પક્ષમાંથી ચૂંટાયા બાદ અન્ય પક્ષમાં જોડાય તો એનું સંસદ પદ એટલે કે સંસદ સભ્ય તરીકે ગેરલાયક ઠરે છે. બીજું વિધાન છે એ પણ સાચું છે કે જે પક્ષમાંથી ચૂંટાયા હોય તે પક્ષની ઈચ્છા વિરુદ્ધ ગૃહમાં જો મતદાન કરે તો પણ સંસદ સભ્યને ગેરલાયક ઠેરવી શકાય છે.
અને સી છે, રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક પામેલ વ્યક્તિ છ માસમાં કોઈ રાજકીય પક્ષમાં જોડાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો એ અયોગ્ય નથી, કેમ કે રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક પામેલા જે સભ્યો છે એ છ મહિના સુધીમાં કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાઈ શકે છે, પણ જો છ મહિના પછી જોડાય તો એ સંસદ સભ્યને ગેરલાયક ઠરે છે. અને ચોથું, અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલ વ્યક્તિ કોઈ પક્ષ સાથે જોડાણ કરે, એટલે કે અપક્ષમાં ચૂંટાયા હોય અને પછી ચૂંટાઈ ગયા પછી જો કોઈ પક્ષ સાથે જોડાણ કરે તો પણ એનું સંસદ સભ્યનું પદ ગેરલાયક ઠરાય છે. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી. પ્રશ્ન નંબર છવ્વીસ, સંચિત નિધિ અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ બસો સાસઠ એક. પ્રશ્ન નંબર સત્યાવીસ, કયા વર્ષથી વિરોધ પક્ષના નેતાને કાયદાકીય માન્યતા પ્રાપ્ત થઈ છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, વર્ષ ઓગણીસો સત્યોતેરથી વિરોધ પક્ષના નેતાને કાયદાકીય માન્યતા પ્રાપ્ત થઈ છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, વિરોધ પક્ષના નેતાને કયા હોદ્દાને સમકક્ષ હોદ્દો આપવામાં આવે છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, કેબિનેટ કક્ષા મંત્રીના સમકક્ષ હોદ્દો આપવામાં આવે છે. એટલે કે કેબિનેટ કક્ષાના મંત્રી જે સુખ સુવિધાઓ કે પગાર જેટલો મળતો હોય એટલો જ વિરોધ પક્ષના નેતાને પણ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, વિરોધ પક્ષ બનવા માટે ગૃહની કુલ સભ્ય સંખ્યાની કેટલામાં ભાગથી ઓછી બેઠકો મેળવવી ન હોવી જોઈએ, એટલે કે મળેલી ન હોવી જોઈએ? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, દસમા ભાગથી ઓછી બેઠકો ન મળવી મળેલી હોવી જોઈએ. પ્રશ્ન નંબર ત્રીસ, લોકસભાના સૌપ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, રામ સુભાગસિંહ લોકસભાના સૌપ્રથમ વિરોધ પક્ષના નેતા હતા. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. તો મળીએ ફરી પાછા આવતા લેક્ચરમાં. Thank you. જય હિન્દ.